આજ રોજ ખેરકા જૂથ ગ્રામ પંચાયતમાં પંદરમી ઓગસ્ટ દિવસ નિમિત્તે સરકારનો પરિપત્ર આવેલ કે આજે ખાસ ગ્રામ સભા છે. હવે સરકારના પરિપત્ર પ્રમાણે આજ દિન સુધી અમારી જેવા શિક્ષિત વર્ગને કે નોકરિયાત વર્ગને કે ગામના આગેવાનોને કે પછી ગ્રામજનોને સરપંચ દ્વારા કે પછી ડિપોટી દ્વારા માહિતી નથી આપવામાં આવતા કે આજે ગ્રામ સભા છે. આજે પંદરમી ઓગસ્ટ હોવાના નાતે ગ્રામ લોકો શાળામાં ભેગા થયા ત્યારે ખબર પડી, જ્યારે કાર્યક્રમ પંદરમી ઓગસ્ટનો પૂરો થયો ત્યારે કે ગ્રામસભા આજે ખુલ્લી છે તો કંઈક તો હશે. આજ દિન સુધી ખેરકા જૂથ ગ્રામ પંચાયતની અંદર પંચાયતની સામે નથી કોઈ રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવતો, નથી કોઈ રાષ્ટ્ર પર્વ મનાવવામાં આવતો, નથી સરપંચના માધ્યમથી કોઈ શાળામાં કે પછી ગ્રામજનોની ફાળવણી નથી કરવામાં આવતા કે પંદરમી ઓગસ્ટ કે છવ્વીસમી જાન્યુઆરીના રાષ્ટ્ર પર્વ નિમિત્તે પ્રસાદ વિતરણ થાય એવું આજ દિન સુધી ખેરકા જૂથ ગ્રામ પંચાયતમાં આ સરપંચ નથી કરતો. આજે ખાસ ગ્રામસભા હોવાના નાતે ગ્રામજનોને કે પછી શિક્ષિત અમારી જેવા સંગઠનો, યુવા શક્તિ સંગઠનની અંદર જોડાયેલા વ્યક્તિઓને કે પછી શિક્ષિત વર્ગને સરપંચ અને ડિપોટીઓ આ બંને મિલીભગત બનીને એ જાગૃત વ્યક્તિને ગ્રામસભા વિશે માહિતી નથી આપતા. એનું એક જ કારણ કે જાગૃત વ્યક્તિ જો ગ્રામસભામાં બેસે અને પ્રશ્નો કરે તો એમને જવાબ આપવાનો અઘરો પડી જાય છે, કારણ કે પૂરેપૂરું કામગીરી એ સરપંચ કે ડિપોટી કરતા નથી અને આના કારણે તેમને ગ્રામજનોમાં જે શિક્ષિત વર્ગ છે તેને ગ્રામસભા કે મિટિંગની માહિતી નથી આપતા. દેશ આઝાદ થયો ઓગણએંસી વર્ષ થયા, આઠ આઠ દાયકા થઈ ગયા, છતાં પણ ખેરકા જૂથ ગ્રામ પંચાયતની અંદર સ્વતંત્ર પંચાયત બની નથી. પંચાયતની અંદર આ દિન સુધી રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં નથી આવ્યો કે પછી ગ્રામજનોને તે લોકો અંધારામાં રાખવા માંગે છે, અજ્ઞાનતામાં રાખવા માંગે છે, જાગૃત નથી કરવા નથી થવા દેવા માંગતા. આ તેમનો મુખ્ય સરપંચનો હેતુ છે, કારણ કે જનતા કે પછી ગ્રામજનો જાગૃત થઈ જાય તો વિકાસના કામોથી લઈને વિકાસની માહિતી માંગે અને તેની સામે બોલે, એટલે આ લોકો જનતા કે ગ્રામજનોને જાગૃત નથી થવા દેવા માંગતા. આ તેમનો મૂળ હેતુ રહેલો છે. ખેરકા જૂથ ગ્રામ પંચાયતની અંદર જે રાઠવા વિનુભાઈ સરપંચ છે હાલમાં, તેઓ રંગપુરના છે, પરંતુ તેઓ નો અનેક એક જ સભા એવું નહીં, પણ દરેક અત્યાર સુધીની ગ્રામસભા, સામાન્ય સભાઓમાં તે સભ્યોને પણ પૂરેપૂરો સભ્યોની પણ હાજરી નથી રહેતી. એટલે અમે આ વિડીયો દ્વારા એ જાણ આપીએ છીએ સમગ્ર ગ્રામજનોને કે ક્યારે જાગશે, ક્યારે શિક્ષિત યુવા વર્ગ બોલશે. પરંતુ જો ગામનો જ, પંચાયતનો જ મુખ્ય વ્યક્તિ એટલે સરપંચ વડા જો લોકોને ગેરમાર્ગે દોરે કે પછી જાગૃતતાથી અજાણ રાખવામાં આવે તો ખરેખર આ ખોટું થઈ રહ્યું છે અને આની સામે અવાજ ઉઠાવવો જોઈએ. હું એક સામાજિક યુવા કાર્યકર્તા તરીકે અને ગામ વતી ગામનો સામાજિક નાગરિક તરીકે પણ આ કહી કહી રહ્યો છું. સાથે સાથે યુવા શક્તિ સંગઠનનો એક કાર્યકર્તા પણ છું. સાથે સાથે સર્વ સમાજ સેના વતી હું શિક્ષણ એ જ કલ્યાણના માધ્યમથી તાલુકા પ્રમુખ પણ છું. એક હોદ્દેદાર કે પછી એક જવાબદાર વ્યક્તિને પણ ખેરકા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ ડિપોટી એ જાણ નથી કરી શકતા કે જાણકારી નથી આપી શકતા. આ અમારા માટે દુઃખની વાત છે, અમારા માટે નિરાશજનક ખૂબ ગંભીર બાબત અમે ગણીએ છીએ. એક શિક્ષિત નાગરિક હોવાના નાતે હું સતવંતસિંહ રાઠવા, યુવા શક્તિ સંગઠન કાર્યકર્તા બોલી રહ્યો છું. જય ભારત.